હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મારા આપણે છે ને તમને એક તફાવત ભાઈ, આ છે ને રેસના પાણી વહી આવે. આપણે ભૂટકી ગયા, ભાઈનું ચાનું બૂસ મારી લીધું. ફાઇનલી મિત્રો, જો આપણે છે ને, જો આપણે છે ને મિત્રો, હવે કુંડી ટાંકો ભરવા. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે. હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. I hope કે બધા મજામાં જ હશો મારી યુટ્યુબ ફેમિલી. અને જો આપણે છે ને વાડીમાં આવી અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણે વરસાદ તો જો બંધ થઈ ગયો છે, કોક આધું રેડું નાખી જતું હતું, પણ તમારે છે ને વરસાદ આવતા છે ને પછી તમારે ખેતરોમાં છે ને પાણી ખાલી થઈ જતા છે. અને અમારે શું વરસાદ બંધ થઈ જાય ને, તમારે બંધ થતો હોય એટલે બધું ખાલી ખમ થઈ જતું હોય, અને અમારે બંધ થઈ જાય ને પછી જો પાણી હાલતા થઈ. જો હું જો આ આપણી કટકીમાંથી પાણી વયું આવે. સમજો, મોટર ચાલુ કરી હોય ને એની વેર્યો પાટલા પાટલા વહી આવે, દેખાય? જો આ છે ને ભાઈ, જ્યાં કાઢીએ પાણી જાય છે, દેખાય? જ્યાં કાઢીએથી જાય છે, જોવા દેખાય? કાઢીએથી જાય ને પાણી જઈ લ્યો. પાટલા મસ્ત મજાના વહી આવે ને પૂગી ગયા ને. અટાણે વરસાદ છે જ નહીં હો મિત્રો, વરસાદ રાતનો બંધ હતો. એ તો વહેલું રેડું હોય ને તો ભલે જોવા પાણી વહી જાય. આ અમારે રેસ લાગી ગયો કહેવાય, આ રેસના પાણી વહી આવે. અને એક આપણી મગફળીમાં છે ને તમને તફાવત બતાવી, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આગળ આગળ જોતા આવીએ. આપણી વાઈ છે ને છલી ગઈ, છલી ગઈ ને એના કારણે છે. હવે આ વરસાદ બંધ થાય ને તો એક બે દી મોટર હાંકી લેવું ને એટલે આ બધું બંધ થઈ જાય છે. જો આને રેસ લાગી ગયો કહેવાય મિત્રો, રેસ. આવું છે ખેડૂતની હાલત ભાઈ. હાલો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઉમાં વાવવું હતું ને એ નથી વાવ્યું. તો આપણે છે ને તમને એક તફાવત બતાવું મગફળીમાં. અહીંથી કંઈ તફાવત લાગે ને તો જોજો. જ્યાં છે ને પીળાશ મારે છે આ બધી મગફળી એવા સુધી, અહીંથી છે ને જો પીળાશ નથી મારતી. અને જો આ એરું જો મગફળીની, અને હવે અહીંથી જો આ રીથી જો અને આ રીથી જો, કંઈ ફરક લાગે તો કોમેન્ટ કરજો. આનું શું કારણ છે મિત્રો, તમને કહું એક જ રીઝન. આમાં છે ને ખડની દવા અહીંથી અમને મારેલ છે, અને અહીંથી છે ને આપણે મિત્રો જો આ રીતથી ખડની દવા નથી મારેલા આ બાજુ. અને જો આ પાસે બે કુથલ વરેલ છે આપણે ત્યાં, જો કારી મગફળી તમને દેખાય. અને તમે કહેતા હો ને ભાઈ જો ખડની દવા નુકસાન નથી કરતી, ભાઈ હા, 100% માંડવી વધતી નથી, એ તો 100% જ છે. જો આ તમે જોઈ શકો, વહીતી નથી, માપની વહીતી. અને ફૂલ ફાલમાં તમે જોવો ને, જો આમાં આ ફૂલ વધારે છે, દવાજીમાં નથી મારેલ ને એમાં તમે જોઈ શકો. જો આ ફૂલ મગફળની, અને આમાં જો દવા મારેલ છે ક્યાં એટલું ફૂલ.
છે, ફૂલ ઉઘડે છે પણ મીડિયમ ઉઘડે. કોઈ એમ કહેતા હોય ને કે મગફળીમાં ખડની દવા મારી દઈને તો ગણ કરે ભાઈ. જો આના પાન તમે જોવો ને તો એ તમને એમ થાય કે આ દવા મારેલને મગફળીના પાન છે, એટલો તફાવત છે મિત્રો. ખડની દવા છે ને ભાઈ નુકસાનતા કરે, હાડ અસરતા કરે, કારણ કે ઉમાં છે ને ફૂલ ફાલ અને નરવાઈ અલગ રીતની છે અને ફૂલે વધારે ઉઘડે છે. બાકી તો હવે કંઈ ખડ થાય એટલે માણાને મારવી જ પડે, અટાણે મજૂરી ત્યાં પોહાતી છે નહીં. બાકી છે ને વરસાદે ભાઈ હવે અમારી મગફળીને છે ને વધારે થાય છે. એક વહીતી ગઈ ને તો રેસાઈ ગયા છે, ઘોડા રેસાઈ ગયા, પાણી એમનેમ વહી ગયા, વાયુ ઉભરાઈ ગયું છે અને પાટલા એમનેમ જાય છે. બાકી આ એક આ નોટ કે ખડની દવા છે ને ભાઈ મગફળીમાં 100% નુકસાન કરે, ખડ વયું જાય પણ વિસ્તાર રોકાઈ જાય, મગફળીનો ગ્રોથ જ રોકાઈ જાય છે. ગ્રોથ રોકાઈ જાય એટલે ફૂલ ફાલનો વિસ્તાર રોકાવાનો જ છે, એ 100%ની ભાઈ વાત છે. એ તો આપણે જો તમારા સામે જ રિઝલ્ટ છે. અને તમે કોઈને દવા મારી હોય ને તમે જોજો, અને વચમાં છે ને ભાઈ થોડુંક રાખી દેવાય, એ નક્કી થઈ ગયું. ગમે એ દવા મારો ને એટલે થોડુંક ખેતર રાખી દો ને એટલે તફાવત તમને સામો જ જોવા મળી જાય. ભાઈ આનું છે ને આપણે મગફળીનું જો આમ તમે જોવો ને તો પાંદે નથી ગમતું, અને જેમાં દવા નથી મારી ને ભાઈ એ મગફળીની તો વાત ના પૂછો. ભાઈ આ છે ને રેસના પાણી વહી આવે, રેસ દવા. આમાં મોટર બોટર કંઈ નથી હાલતું. જો અહીંથી આ વાવમાં છે ને મોટર હાલે છે આપણા મોટા બાપાની, આખી વાયુ છલોછલ થઈ ગઈ છે. કે અમારે તો વરસાદ વહી જાય ને તો એ મોટરું ચાલુ કરવું પડે, વરસાદ બંધ થઈને આ મોટરું ચાલુ કરી દઈએ, પણ રેસ કાઢવા માટે. નકર છે ને તમને જોયું ને આપણે આગળ પાટલામાં બધે પાણી પાણી વયું આવતું જોવા. આપણે ભૂટકી ગયા, ભાઈનો ચાનો બૂસ મારી લીધો. હાલો રજવાડીમાં હો ભાઈ, મૂકી દીધી ગાડી. અને હાલો મિત્રો ચા પીવા આવી જાવ, મસ્ત મજાનો. ફાઇનલી મિત્રો જો આપણે છે ને વાડીમાં જઈ ટાંકોને કુંડી ભરવાનો, મોટેરી વોશ પાઇપ કાઢી નાખ્યો ને એટલે છે ને પાના લઈને જઈએ છીએ જો. અને મસ્ત મજાની છે ને તડકી નીકળી, તમે જોઈ શકો. અને આ બાજુનું જો વેતર, વરસાદ ચાલુ થઈ ગયો છે વળી આ બાજુ ગાજવીજ અને એક નંબર તડકી નીકળી જો જોઈએ. ભાઈ મગફળીનું સીનીમાં આવે ભાઈ અત્યારે.
જો મિત્રો, આ છે ને રેસનું ભૂંગળું નાખેલ છે. એ આવે આપણે ઓલી વાવી હતી. જો અમે ઓલું પીપર દેખાય છે કોઠા જેવું, ત્યાંથી આવે છે. પણ કંઈક આવી ગયું લાગે, બહુ પાણી નથી આવતા. હવે એમાં છે ને વળી મોટરનું છે ને પાણી કંઈક નાખવું જોઈએ. જો આ નદી ભાઈ આપણે જા ખેતરમાં છે ને આમ રેસના પાણી વહી આવે, તમે જોવતા. હવે આ છે ને બધી ચાલુ મોટર નકર કરવી જોઈએ. આમાં છે ને પાઇપ આપણે ફિટ કરીને ટ્રાય કરી, નીકળી જાય તો એમને વહી જાય. જો આ પાટલામાં વહી આવે છે રેતના પાણી, દેખાય તમને મિત્રો? આવો તમારે રેસ લાગતો હોય તો કોમેન્ટ કરજો કે અમને અમારે અહીંયા લાગે ભાઈ. અમારે છે ને ભાઈ સ્તર ઓલા રહ્યા પથ્થરવાળા, એટલે પાણી આવી ઘાયે ઘા જાય અને ઘાયે ઘા છે ને વહી ઘાયે ઘા જાય, એવા સ્તર છે ભાઈ પથ્થરવાળા. જો આપણે છે ને મિત્રો હવે કુંડી ટાંકો ભરવા આવ્યો હતા, આ નીકળી ગયા હતા બરોબર. અને જો આપણી આ વાય વાય ટગો ટક ભરી જમીન લેવલ છે ને જમીનથી ઊંચી ભરાઈ ગઈ છે ભાઈ. જો આમાં છે ને પાણી તો જાય છે, મોટર એકનું તો વયું જાય છે. જો આમાં ઉબેરો મારે દેખાય તમને, આ પાણી છે ને આમ વયું જાય છે. આમ જવાનું જે પાણી છે ને એમાં બહુ જાતું નથી, એટલે આમાં હેઠે જે ભૂંગળું છે ને એમાં પીવીસી નાખી ને આપણે જવા દઈએ. જોતા હોય આખી ટબોટબ ભરી અને આમ જો પાટલા માંડવી નાખી એમ હાવ વયા જાય ને હિમર. મોટર બંધ કરી દઈએ આગળ. જો આપણા પાટલા ભરાઈ ગઈ, માંડવી પી ગઈ છે. સવારના વયા જાય છે, સવારની માંડવી પીએ છે હો ભાઈ. વરસાદને છાંટો નથી પડ્યો તો એ જો હજી વયું જાય પાણી. આ પોઝિશન છે જો ભાઈ માંડવીની અટાણે ઘટામાં હે આમ પાણી વયા જાય પાટલામાં. તમે નિરખીને જોવું તો આમ કેવા હિરખા મસ્તીને વયા જાય. બધા એક હારે પાટલા પૂગી ગયા, ક્યાંય કોરું નથી રહ્યું ભાઈ. પીવું હોય તો કોમેન્ટ કરજો તો મોટર ચાલુ કરીને પાઈ દે. મસ્ત મજાના પાટલા વયા આવે હો ભાઈ. ફાઇનલી મિત્રો વાગી ગયા છે 7:38 અને આ બાજુ છે મસ્ત મજાની છે ને મંજુ રોટલી કરે છે. કેટલીક કરવાની છે? એટલીક બાકી છે. આજે શું કામકાજ કર્યું કે આજે તું જરા એ સાફ સફાઈ ખૂટી ગઈ કે રહી ગઈ? અને અહીંયા તો જો તાવડીનો છે ને ભૂકો બોલાવી દીધો છે. તળ પડી ગઈ હતી નહીં, જબરજસ્ત અટકલ જ હતી નહીં. બીજું શું છે ખાવામાં?
બીજું શાક કરવું.
કેવાનું કેવાકનું કરવું છે એવું છે. હાલો હવે ખાવામાં તો જે અહીંયા આવે તો ખબર પડે. અને તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. બધા મિત્રને જય દ્વારકાધીશ. Okay, bye bye.